ખાસ કરીને આજના વિડીયોની આપણે જીવાત નિયંત્રણ વિશેની વાત કરવાની છે અને એમાં પણ એક રૂપિયાનો ખર્ચ કર્યા વગર આપણે ખેડૂત તરીકે આપણી વાડીની અંદર જ એ દવા બનાવી શકીએ અને એનાથી આપણે સારું એવું પરિણામ લઈ શકીએ. ખાસ કરીને અત્યારે જે હું દવા બનાવતા શીખવાડવા જઈ રહ્યો છું એ દવા છે બધી જ જીવાતોની અંદર હાલશે. કોઈ પણ ચૂસિયા જીવાત હોય કે કોઈ પણ ઈયળ હોય, તમામની અંદર એનું સારું એવું પરિણામ મળે છે. જેમાં ખાસ કરીને તો અલગ અલગ ઘણી બધી વસ્તુ આપણે બનાવતા હોય, જેમ કે ઘણા બધા મિત્રો છે અગ્નિ અસ્ત્ર બનાવતા હશે, પંચપર્ણી અર્ક છે, દસપર્ણી અર્ક છે. આજે મને જે વસ્તુ પસંદ છે, એટલે કે મને જેમાં સારું પરિણામ દેખાય છે અને હું વારંવાર જે વસ્તુની ખેડૂતોને ભલામણ કરું છું એ છે પંચપર્ણી અર્ક. હવે પંચપર્ણી અર્ક જો આપણે બનાવવો હોય તો કઈ રીતે આપણે બનાવી શકીએ અને કેટલી વસ્તુ જોઈએ? પહેલી વસ્તુ તો એ કે એમાં 5 વનસ્પતિ જોશે, ગૌમૂત્ર જોશે અને એની સાથોસાથ આપણી પાસે પાણી જોશે. ખાસ કરીને 5 વનસ્પતિની વાત છે તો એની અંદર આકડો, ધતુરો, કડવો લીમડો, બિલ્વપત્ર અને સીતાફળ, આ 5 વનસ્પતિના પાન લેવાના છે અને દરેક જગ્યાએ આ 5 વનસ્પતિ છે એ આસાનીથી મોટા ભાગે મળી જ જતી હોય છે. આ પાંચેય વનસ્પતિના પાન છે આપણે 2-2 કિલો લેવાના છે. લઈએ એટલે ટોટલ વજન થશે એનો 10 કિલો. હવે આ જે 10 કિલો પાન થાય છે એને કાં તો આપણે ખાંડી નાખીએ છીએ, વાટી નાખીએ છીએ, મિક્સરમાં ક્રશ કરીએ, કોઈ પણ રીતે એક પ્રકારની એને આપણે ક્રશ કરી નાખવાના છે ને કે એક પ્રકારની ચટણી બનાવી નાખવાની છે. એ જે 10 કિલો પાન જે આપણે ક્રશ કરેલા હોય છે એને 20 લીટર પાણીમાં નાખી અને આપણે ઉકાળવાનું છે. હવે 10 કિલો પાનને આપણે 20 લીટર પાણીમાં નાખીને ઉકાળીએ એટલે એની એટલી હદે આપણે સતત ઉકાળતું રહેવાનું છે કે જે 20 લીટર પાણી છે એમાંથી 5 લીટર પાણી બળી જવું જોઈએ અને 15 લીટર પાણી જેટલું રહેવું જોઈએ. એટલે આપણે અંદાજ કાઢવાનો છે કે 5 લીટર પાણી છે એ બળી ગયું હશે. હવે 20 લીટર પાણીમાં આપણે આ 10 કિલો પાન નાખીને ઉકાળીએ છીએ અને સતત ઉકાળીને આપણે 5 લીટર જેટલું પાણી બાળી નાખીએ અને 15 લીટર જેટલું પાણી રહે પછી આપણે એ ઉકાળાને નીચે ઉતારીને ગાળવાનું છે. હવે એ ઉકાળાને આપણે ગાળશું એટલે એમાં જે આપણે સાફ ચોખ્ખા કપડાથી ગાળવાનું છે, વાસણ પણ સાફ રાખવાનું છે અને પછી ગાળશું એટલે પાણી નીકળી જશે. છતાં પણ કપડાની અંદર જે આ પાંદનો કચરો હશે એની પાંદના કચરાની અંદર પણ ઘણો બધો રસ રહેલો હોય છે ને એ ખૂબ અગત્યનો હોય છે, જેની આપણે ખૂબ જરૂર હોય છે. એટલે એ કપડાની અંદર જે પાંદનો રસ હોય એ કપડાને પણ એકદમ દબાવી અને એમાંથી રસ આપણે નીચોવી લેવાનો છે. જે આપણે એમાંથી નીચોવીને તમામ રસ છે ને એ કાઢી લેવાનો છે. એ તમામ રસ કાઢી લેશો એટલે જે 15 લીટર જેટલો જે ઉકાળો તૈયાર થયો હોય એને ઠંડો પડવા દેવાનો. જ્યારે એ ગરમ હોય ત્યારે એમાં કોઈ પણ વસ્તુ નાખવાની નથી. પણ એ 15 લીટર ઉકાળો છે એ એકદમ ઠંડો પડીએ ત્યારબાદ એ 15 લીટર ઉકાળાની અંદર ફરીથી આપણે 5 લીટર ગૌમૂત્ર નાખી દેવાનું છે. હવે 15 લીટર ઉકાળાની અંદર 5 લીટર આપણે ગૌમૂત્ર નાખશું એટલે ફરીથી આપણે ક્વોન્ટિટી થઈ જશે 20 લીટર. હવે જે આ 20 લીટર તૈયાર થયું છે એ એક પ્રકારની દવા છે.